અત્યારે અહીંયાથી કેરી લઈ લીધી છે, તલાલાની કેરી, 800 રૂપિયાના ભાવની કેરી લઈ લીધી છે. એકદમ કેરી એકદમ સ્વાદિષ્ટ મીઠી કેરી છે. અત્યારે અમે વીરપુર જલારામ મંદિરે પહોંચી ગયા છે ને આજે લકી ચડીને આવ્યો છે ગિરનાર પર્વત. કેવું લકી? લકી પણ વ્લોગિંગ કરી રહ્યો છે. તો આજે લકી 20,000 પગથિયા ચડ્યા નહીં લકી? 10,000, 10,000 ઉતરવાના, 10,000 પગથિયા ચડ્યો અને 10,000 પગથિયા ઉતર્યો. થાક નથી લાગ્યો નહીં? જો લકી ગયો હતો, દીપિકાબેન, મમ્મી, પછી જસી માસી છે ને ના આયા? બધા સરસ રીતે દર્શન કરીને આવ્યા છે. અમારા હરીના પણ દર્શન કરી દીધા નહીં? થઈ ગયા સરસ. હાથ તો કર્યા જ ને, બધાય કરી. તો ગાઈસ, આ છે બજાર. મસ્ત વસ્તુ બધી મસ્ત છે જો. નહીં, રમકડા બધું મસ્ત છે ને બધું.
હવે ગાડી દૂર ઊભી રાખે ને એટલે શાંતિથી ઉતરવાનું.
વેકેશન હોય ને એટલે આમ દીવ બાજુ જઈએ ફરવાના બાજુ બધે આવીએ.
પાકેટ પાકેટ ઢીલું કરવું પડશે એવું લાગે હવે. મારું મોઢું બતાવો હાર્દિક.
હા, લો હાર્દિકભાઈ મોડું બત અહીંયાથી દેખાતી નહીં.
ડાન્સ કરો, ચલો.
સો ગાઈઝ, ગોંડલ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા બાદ ત્યાંથી અમે નીકળ્યા હતા અને ત્યાર પછી કેરીઓ પણ લેવાનું હતું, તો કેરીની પેટીઓ લઈ લીધું હતું. ત્યાર પછી અમે વીરપુર જલારામ મંદિરે ગયા હતા અને ત્યારબાદ અત્યારે હવે લક્ઝરીમાં બધા મજા કરી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, બધા જ ફૂલ મજા કરી રહ્યા છે.
સો ગાઈસ, આજે લાસ્ટ દિવસ છે અને આજે અમે અમારા ઘરે પહોંચી જઈશું અને અહીંયા બધા જ બહુ જ એન્જોય કરે છે. બહુ જ મજા આવી ગઈ અને સૌરાષ્ટ્રમાં ફરવાની જ કંઈક વાત જ અલગ છે. સૌરાષ્ટ્રનો ટૂર કરવાની મજા બહુ જ છે. હું પણ પહેલી વાર જ સૌરાષ્ટ્રમાં ગઈ અને મજા આવી ગઈ ફરવાની. અને તમે પણ સૌરાષ્ટ્રમાં ફરવા જજો, તમને પણ બહુ જ મજા આવશે.
જળબચીરી નાખે વાવલિયો છે મારા હારે મારે ને મારે મારે.
તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા શ્રી આપા ગીગાનો ઓટલો છે. ત્યાં આગળ આપણે ભોજનની વ્યવસ્થા છે. અત્યારે અહીંયા બનાવવાની હતી રસોઈ, પણ ટાઈમ વધારે હતો નહીં અને બધાને ભૂખ લાગી હતી, એટલે બધા અત્યારે જમવા બેસી ગયા છે અને હવે આપણે થોડી વારમાં ઘરે પણ પહોંચી જઈશું.
તો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 1 વાગી રહ્યો છે અને ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છે બદરખા. હવે બદરખા હવે આવ્યું છે અને અમે બધા ઠેલા, અમારા બિસ્તરા પોટલા બધા સરખા કરી દીધા છે, નહીં?
આ લીનુબા એમના રમકડા જોઈ રહ્યા છે.
સૌરાષ્ટ્રના પ્રવાસમાં મજા આવી ગઈ ને લકી રાજ?
હા, બહુ મજા આવી.
બહુ મજા આવી.
બહુ.